આ જો ફર્નિચર કામ છે અને આ છે ટીવી યુનિટ. જે ટીવી યુનિટ બની ગયો, આમાં સનમાઇકા મારવાનો બાકી છે. આ કિચનમાં પણ મઢાઈ ગયું બધું. આ છે કિચન. આમાં બધામાં સનમાઇકા મારવાના બાકી છે. આમ ફર્નિચર થઈ ગયું છે બધું. આ છે સામું દેખાય છે મંદિર. જો આ છે મંદિર. હજી આમાં સનમાઇકા મારવાનું બાકી છે.
મંદિર.
આ મંદિર જોરદાર બનાવ્યું હો પણ મંદિર.
ઓલો રૂમ આપવાનો.
હમ આમાં બધું કમ્પ્લીટ થઈ ગયું લાગે.
આ ગાબડા રિપેર કરવાના છે. ગાબડા તોડી નાખ્યા, હવે આને રિપેર કરવાનું છે. અને અહીંયા રૂમમાં બધું રિપેર કરી લીધા છે. જો આ ગાબડા રિપેર થઈ ગયા રૂમમાં. આ પણ રૂમમાં રિપેર કરી નાખ્યું. જો આ ગાબડા બધા રિપેર થઈ ગયા.